હાલ તમામ માતા પિતા માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જો તમારું બાળક એની ઉંમર કરતાં પણ વધારે મેચ્યોર વર્તન કરે છે તો ચેતવાની જરૂર છે, કારણ કે બાળકનું આ પ્રકારનું વર્તન આગળ જતાં મોટી બીમારીમાં ફેરવાઈ શકે છે. માત્ર મેચ્યોર જ નહીં, જો તમારું બાળક કંઈક વિચિત્ર વર્તન કરે છે, તેની ઉંમરના બાળકો કરતાં જુદી રીતે વર્તે છે, તો પણ સાવચેત રહેવાની જરૂર છે. બાળકોના આવા વર્તનની પાછળની મૂળ સમસ્યા મોબાઈલ છે. મોબાઈલનો ઉપયોગ જબરદસ્ત વધી ગયો છે અને મોબાઈલ જેટલા કામ સરળ બનાવે છે એટલી જ રીતે તેના નુકસાન પણ છે. કોવિડ દરમિયાન તો બાળકોને આપણે મોબાઈલ પર ભણતાય કરી દીધા અને જાતે જ મોબાઈલની આદત પણ પાડી દીધી હતી. ઘણા મા બાપ બાળક રડતું હોય, જમતું ન હોય તો તેને મોબાઈલ પકડાવી દે છે, પરંતુ ડૉક્ટરના કહેવા પ્રમાણે માતા પિતાની આ ટેવ બાળકનું આખું જીવન બગાડી શકે છે, કારણ કે મોબાઈલને લીધે બાળકોમાં બિહેવિયર ચેન્જ નામનો સિન્ડ્રોમ જોવા મળે છે. નાના બાળકો મોબાઈલ પર ગેમ રમતા હોય છે અને યુટ્યુબ પણ જોતા હોય છે, પણ આ ટેવ હાનિકારક હોય છે. બિહેવિયર ચેન્જની બીમારીની શરૂઆત મોબાઈલને કારણે જ થતી હોય છે. મનોચિકિત્સકના કહેવા અનુસાર બારથી લઈને બાવીસ વર્ષ સુધી બાળકનો માનસિક વિકાસ થતો હોય છે, એટલે તે ઉંમરમાં બાળકોને અલગ અલગ એક્ટિવિટી કરવા માટે કોચિંગ ક્લાસિસમાં મૂકતા હોય છે. તો હાલ માટે એટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.